સાથે નસવાડીના સંકેડા વિધાનસભાના પ્રભારી એવા રંજનભાઈ સાથે નસવાડી તાલુકાના પ્રમુખ એવા ઈશ્વરભાઈ સાથે યુવા આગેવાન એવા રસિકભાઈ અને મંચસ્થો ઉપસ્થિત તમામ આગેવાનો વડીલો અને સાથે મારી સામે ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય મારા વડીલો મારા માતા તુલ્ય મારી માતાઓ યુવાનો અહીં પ્રસારણ કરી રહેલા મારા મીડિયા મિત્રો અને આપણો કાર્યક્રમ સુચારો અને સારો થાય એની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અહીં ઉપસ્થિત થયેલા તમામ પોલીસ અધિકારીઓ માટે પણ જોરદાર તાળીઓ પાડેલી

મોટા મોટા નેતાઓ એ ભાજપના મંત્રી તંત્રીઓ કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ જેલોમાં જવું પડ્યું ત્યારે આજે દેશમાં મનરેગા યોજનામાં જે મહાત્મા ગાંધીના નામે યોજના હતી એને બદલીને એમના કોબાડો છુપાવવાનું કામ કર્યું છે ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે મનરેદગા નું નામ બદલવાથી અમે તમારા કૌભાંડો ભૂલી નથી જવાના આવનારા દિવસોમાં તમે જવાબ મળી જવાનો છો એમણે નામ લખાયેલું જી રામજી રાખ્યું આપણા વડીલો બધા કહે છે રામજી તો સૌના હૈયામાં વસે છે પણ કૌભાંડોમાં એમના નામનો ઉપયોગ ક્યારે આ ભારતીય જનતા પાર્ટી કરે છે આવનારા દિવસોમાં એ ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી આપણે બધાએ જાકારો આપવાનો છે સાથીઓ હમણાં અમારા ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા દેશના વડાપ્રધાન શ્રી જ્યારે આપણા વિસ્તારમાં આવતા હોય એમને આવકારીએ છીએ એ આવતા હોય એટલે ખર્ચાઓ પણ થાય પણ જે પ્રકારે એમના ભાજપના નેતાઓ એમના અધિકારીઓ ખર્ચા ઉતાર્યા અને આદિવાસી ગ્રાન્ટ પૂરી કરી આદિવાસી બાળકોના સિકલ સેલના બીમારીથી પીડાતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય આશ્રમ શાળામાં ભણતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય કુપોષણથી થી પીડાતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય આંગણવાડી બાંધકામ પૈસા હોય શિક્ષણ સારું મળે એના પૈસા હોય રોડ રસ્તાના પૈસા હોય અને એ આદિવાસીઓના પૈસા જ્યારે આવા તાઈફામાં વપરાતા હશે ત્યારે ચૈત્રભાઈ વસાવા એના માટે બોલશે જયારે સીએમનો કાર્યક્રમ હોય કે પીએમનો કાર્યક્રમ હોય એનો હિસાબ અમે માંગીશું એનો હિસાબ આપવો પડશે કેમ કે પૈસા કોઈ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતા એ પૈસા કોઈના નેતાના પોતાના ઘરેથી નથી આવતા એ પૈસા અમારી જનતાના ટેક્સમાંથી આવે છે એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું સાથીઓ તમે વિચાર કરો એવો તો કેવો પ્રોગ્રામ હશે સાત કરોડ ને 83 લાખ રૂપિયાની બસો કરવી પડી એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના મોબાઈલ ટોયલેટ મંગાવવા પડ્યા એવો તો કેવો પ્રોગ્રામ હશે કે આઠ કરોડ ને ત્યાં અડત્રીસ લાખ નું સ્ટેજ બનાવવું પડ્યું એવો તો કેવો કાર્યક્રમ હશે કે સાત કરોડ ને ત્યાસી લાખ નો એ લોકો એ મંડપ બનાવવો પડ્યો એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે કરોડ રૂપિયાનો એકાવન લાખ રૂપિયા નું કાર્યક્રમ હશે કે બે કરોડ સમોસા માટે ખર્ચા કરવા પડ્યા એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડ ની ચા પીવડાવી દેવામાં આવી એવો તો કેવો કાર્યક્રમ હશે કે પચાસ લાખ નું પાણી પીવડાવી દેવામાં આવ્યું

એમણે કીધું કે દેશમાં મોદી લહેર ચાલે છે મોદીના નામથી લાખો પબ્લિક ઉમટી પડે છે જ્યારે નરેન્દ્રભાઈ મોદી મારા ડેડિયાપાડામાં પણ અમારા દર્શનને અમારી પ્રતિમાએ ફોલાર કરવા આવવું પડે એ મજબૂરી તમે જેવા લોકોએ પેદા કરી છે ત્યારે અમે નેત્રંગમાં પણ અમે લોકોને આહવાન કર્યું પ્રેમથી કીધું કે ભાઈ પોતાના ખર્ચે નેત્રંગમાં પહોંચી જવાનું છે નરેન્દ્રભાઈ મોદીની સભામાં બારથી પંદર હજાર લોકો હતા એ પણ કર્મચારીઓ પોલીસ સાથે અને નેત્રંગ ખાતે લાખો આદિવાસીઓ ભેગા થઈ ગયા ત્યારે આજે ભાજપના ચિંતા દાહોદ માં જઈએ છોટા ઉદેપુર આવીએ કે આજે અમે પંચમહાલમાં જઈએ ત્યારે એના નેતાઓ અમારા ગયા પછી અમને ગાળો ભાંડે છે ભાંડે છે ને ચૈતર વસાવા અહીંયા આવ્યા કેમ ચૈતર વસાવા શું કરી આપવાના છે આવું બધું બોલે છે કેમ કે ભાજપ ના નેતાઓ ખબર પડી ગઈ છે કે હવે ચૈતર વસાવા સાથે આ વિસ્તારના લોકો જાગી ગયા છે અને આવું નવું ચાલશે આવનારા દિવસોમાં એ લોકોના ઘરમાં ઘરે જતા રહેવાના છે ગભરાઈ ગયા છે ત્યારે લોકોને કેવા માંગુ છું અમારે એટલા માટે આ વિસ્તારમાં આવવું પડે છે ત્રીસ વર્ષથી થી ભારતીય જનતા પાર્ટીને ને અહીં લોકો મત આપીને તમને સરકારમાં મોકલ્યા છે આજે નર્મદા વિસ્થાપિતોના ઓગણીસ ગામોના લોકોને તમે ત્યાં જઈને વાયદો આપ્યો તો જ્યારે નર્મદા વિસ્થાપિત લોકો કેવડિયામાં ધરણા પર હતા અહીના ધારાસભ્ય અહીના સાંસદ અને અમારા સાંસદ

એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી એને ડિલેવરી માટે લઈ જવાનું હતું એ ગામમાં રસ્તો નહીં હોવાના કારણે સાથીઓ ત્યાં એકસો આઠ નહીં પહોંચી એકસો આઠ નહીં પહોંચી એ બેનની ઝોલીમાં લઈને ગામના આગેવાનો નીકળ્યા ત્રણ કિલોમીટર ચાલતા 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 બેનનું રસ્તામાં પીડાથી તડપી તળપીને એનું મૃત્યુ થયું એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા ત્યારે અમે ઘરે ગયા એ બેન ને મળ્યા એના પરિવાર ને મળ્યા અને એ બેન ના પરિવાર નું નાનું બાળક અમે જોયું જયારે એની દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે આ વિસ્તાર માં આવીને એ વિસ્તાર ના લોકો નો રોડ બને એના માટે અમે આવીને તમને રજૂઆત કરીએ છીએ અહીના નેતાઓ કહે છે કે ચૈતર વસાવા તુરખેડા કેમ આવ્યા તો આ તુરખેડા ના લોકો ને આજ દિન સુધી તમે તમારા મત તરીકે ઉપયોગ કર્યો છે એ બેનો ને ક્યારે તમે પોતાની બેનો માની નથી આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી અને એ લોકોનું દુખ જયારે અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખ સહભાગી થવા માટે તમે કેમ ત્યાં નથી જતા તમે કેમ રસ્તા નથી બનાવતા ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું બે દિવસે તમારી પોતાની બેન જે દિવસે તમારી પોતાની દીકરી આ પ્રકારની એમ્બ્યુલન્સ ન પહોંચવાથી ઝોલીમાં લઈ જતા જતા મૃત્યુ પામશે ને તે દિવસે તમને ખબર પડી જશે કે આ વિસ્તારના લોકોનું દુઃખ શું છે આ વિસ્તારના લોકોને જે હેરાન ગતિ થાય છે આજે અહીંયા કાંદા ગામ છે કાંદા ગામના લોકોએ મને રજૂઆત કરી સાહેબ અમારા ગામમાં આંગણવાડી નથી બાળકોને બેસવા માટે આંગણવાડી નથી વિચાર કરો આ પરિસ્થિતિ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે છતાં છે કોના પાપે તો જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ એ નેતાઓ પોતાની સરકાર હોવા છતાં એ સરકારની વાહવાહી કરે છે આપણા લોકોનું સાંભળતા નથી એ જાહેર વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એના માટેની રજૂઆત હોય નર્મદા વસાહત વાળા વળતર મળે એની માટેની રજૂઆત હોય આપણને સારા શિક્ષકો મળે એની માટેની રજૂઆત હોય આપણા બાળકોને સારી શાળા મળે એની માટેની રજૂઆત હોય આ વિસ્તારના બાળકોને કુપોષણ દૂર કરવાની રજૂઆત હોય આ લોકોનું એમના સરકારમાં ચાલતું નથી આ લોકો અહીંયા આવીને તમારી સામે દાદાગીરી કરે છે પણ સરકારમાં ચાલતું નથી આ લોકો ચાવીથી ચાલતા રમકડા બીજું કઈ આ લોકો નથી ત્યારે અમારી સભામાં જ્યારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ એમના લાગતા વળગતા ભૂમ આપી ફૂટલે કરો અમારા લોકોને ડરાવવાની વાત કરે છે છે કે ભાઈ આજે તમે સભામાં કેમ કેમ ગયા ગયા હતા તમે ભાષણ સાંભળવા હવે તમને ઝુંપડું નહીં મળશે હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે અમે તમને જોઈ લઈશું ડર આવે છે ધમકાવે છે ને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે ત્યારે આ ભાજપના નેતાઓને કેવા માંગુ છું આ ચૈતર વસાવાની ટીમ છે અરવિંદ કેજરીવાલ ની ટીમ છે આ કોઈ કોંગ્રેસ વાળા નથી અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો તમારા બધાના મોર બોલાઈ તમે મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં બધાને છોડવાના નથી ત્યારે આ વિસ્તારના અઠાવીસ ગામોમાં હવે હાઇડ્રોજન હાઇડ્રો પ્રોજેક્ટ આપણે મંજૂર કરી દીધો ભાજપના સરપંચો એ આપી દીધા ભાજપના તાલુકા પ્રમુખે આપી દીધો જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઈડ્રો પાવર નો પ્રોજેક્ટ આવે છે ખબર છે ને બધાને અઠાવીસ ગામો ના લોકો નું સર્વે થાય છે કલેક્ટર અને એમના એસપી પોલીસ નો ઉપયોગ કરીને બળજબરી પૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે જમીનો ના સર્વે કરાવે છે અને અદાણી ને અંબાણી ને આ વિસ્તાર ની જમીનો આપવાની વાત કરે છે ત્યારે આ ભાજપ ના એમના મંત્રીઓને એમની કલેક્ટર ને એમના એસપી ને હું કેવા માંગુ છું અમારો આદિવાસી સમાજ જે સંવિધાન અને સંવાદમાં માનનારો છે જે દિવસે અમારા સમાજને તમે આ પ્રકારની જમીનો છીનવાની વાત કરશો હાઇડ્રોજન પ્રોજેક્ટ ના નામે જમીનો લેવાની વાત કરશો તે દિવસે અમારા તીરકામ ઠપાલિયા અને ભાલા લઈને અમે રોડ પર ઉતરીશું તમારી પોલીસ તમારું જંગલ ખાતું અને તમારા કલેક્ટર પણ અહીંયા ઉભા નહીં રહેશે અમે અમારા ઘરમાં આ ભાલા પાલિયા અને ધારિયા તીરકામ ઠા એ કોઈ શણગાર માટે નથી મૂક્યા જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા પાલિયા તીરકામઠા લઈને અમે રસ્તામાં ભી ઉતરીશું અમારા લોકો આદિ અનાદિ કાળથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે ડરાવે છે ધમકાવે છે મારે છે ખેડવા નથી દેતા પાક નુકસાની કરે છે પાક કાઢી નાખે છે ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું તમારું જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો ને બાસઠ માં બન્યો તમારું જંગલ ખાતું તમારું જંગલ ખાતું પણ નહોતું તમારું પોલીસ ખાતું પણ નહોતું એના પેલા આદિવાસીઓને જંગલ અહીંયા હતા અને એ જંગલો અમારા આદિવાસીઓ સાચવેલા છે ત્યારે આજના મંચ પરથી જંગલ ખાતા વાળા પણ કેવા માંગુ છું કાન ખોલીને સાંભળી લે અમારા ખેડૂતોના બાકી પેન્ડિંગ દવાઓ છે તાત્કાલિક ધોરણે મંજૂર કરી દે જેટલા પણ અમારા ખેડૂતો જંગલની જમીન ખેડે છે એમને હેરાન કરવાનું બંધ કરી દે નહી તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું અમે આઝાદીમાં લડત આપી અમે ગુરુ ગોવિંદજી અમારા માટે લડ્યા છે આદિવાસી માટે રૂપસિંહ ના એક લડ્યા છે ભાઈજી બારિયા લડ્યા છે બાબલિયા બારિયા લડ્યા છે અમારા માટે રવજી નાયક લડ્યા છે અમારા માટે બિરસા મુંડા લડ્યા છે અમારા પૂર્વ ટાટ્ય મામા ખાજિયા ના એક લડ્યા છે

વિકાસ નામે વિનાશ તરફ લઈ જવાની વાત કરશો અમે અમારા ઓજારો સાથે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું અને અમને જરૂર પડશે એ દિવસે ગાંધીનગરમાં નેપાળ વાળી કરવા માટે પણ અમારી તૈયારી છે અમે કોઈ ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ બેવ બુટલે કરો ના સહારે અમારો કમલમ અમારું ચાલતું નથી ત્યારે આ વિસ્તારોમાં મનરેગા નામે કોબાંડો થયા નલ સે જલ નામે કોબાંડો થયા આપણા બાળકોને શિષ્યવૃત્તિ મળે એના માટે અમે અવાજ ઉઠાવ્યો આ વિસ્તારમાં રોડ રસ્તા બને એના માટે અવાજ ઉઠાવ્યો નર્મદાના લોકોને વળતર મળે એના માટે અવાજ ઉઠાવ્યો કેવડિયામાં જયારે ઝુંપડા તૂટતા હતા એના માટે અવાજ ઉઠાવ્યો આ વિસ્તારના લોકોનો અવાજ અમે સડકથી લઈને સદન સુધી બોલીએ એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને એના નેતાઓને ગમતું નથી સાથીઓ તમે બધાએ જોયું હશે અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા એકવાર નથી ચૈતરભાઈ વસાવા પર 19 19 વાર ખોટી એફઆઈઆરઓ કરવામાં આવી છે છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે એટલી તાકાતથી લડે છે કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલોના હિંમતના માતા-પિતાના આશીર્વાદ હમણાં પણ મને જેલમાં નાખવામાં આવ્યો મને રાતે મારી ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો ભડજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો મને રાત રાજપીપળાની જોલી જેલમાં રાખવામાં આવ્યા મારા સાથી મિત્રો મારા કાર્યકર મિત્રો એ નિરંજનભાઈ વસાવા હોય રાધિકાબેન બેન રાઠવા હોય અમારા નાનો ભાઈ હોય અમારા ઈશ્વરભાઈ હોય અમારા જીગ્નેશભાઈ લોકો રાતે આવ્યા એમને કીધું ડીએસપી સાહેબ

ખૂબ વેદનાઓ આપી ખૂબ ત્રાસ આપ્યો એમણે કીધું તમારા જામીનો ત્રણ મહિના કે ત્રણ વર્ષમાં પણ નથી થવાના તમે ભારતીય જનતા પાર્ટી સામે કેમ બોલો છો તમે આદિવાસીઓ માટે કેમ લડો છો તમે વિદ્યાર્થીઓ માટે કેમ લડો છો તમે ખેડૂતો માટે ભાવ વધારા માટે કેમ લડો છો તમે નર્મદાના વિસ્થાપિતો માટે કેમ લડો છો તમે નર્મદાનું પાણી છોટા ઉદયપુર ને મળે એના માટે કેમ લડો છો તમે લડવાનું બંધ કરવાનું કહો અમને લેખિતમાં આપો પછી તમને છોડીએ પણ તમારા બધાના આશીર્વાદ હતા એ લોકો સામે મેં ઝૂક્યો નથી અને એસી દિવસમાં છૂટીને તમારી વચ્ચે આવ્યો છું આટલી બધી વેદનાઓ મારે એટલા માટે કેવી પડે કે તમારી લડત લડતા લડતા અમારે પણ જેલો વેઠવી પડે છે અમારા પરિવારોએ જેલો વેઠવી પડે છે અમે વેદના વેઠીએ છીએ દુઃખ વેઠીએ છીએ છતાં ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે ઝુકતા નથી કેમ કે અમે તમારા દીકરા છે અને તમારા ન્યાય માટે લડતા રહેવાના છે અમે ધારાસભ્ય નહોતા ત્યારે પણ કેવડિયાના લોકો માટે લડ્યા છે છોટા ઉદેપુરના લોકો માટે લડ્યા છે નર્મદાના લોકો માટે લડ્યા છે

મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવ્યા મારા લોકોને ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અમને પણ ડરાવવામાં આવ્યો પછી પણ મેં નહીં ડર્યો મારા જામીન થયા હું જેલની બહાર આવ્યો જેલની બહાર આવ્યો મારા આ બધા આગેવાનો મને લેવા માટે આવ્યા જેવો દરવાજો ખોલીને હું બહાર પગ મૂક્યો મારો થેલો આપ્યો તરત મારા નિરંજનભાઈ વસાવા યુવરાજભાઈ જાડેજા રાધિકાબેન રાઠવા એમની ટીમે મને કીધું સાહેબ જામીન તો અમે જેમ તેમ કરાવ્યા છે પણ એ લોકોએ તમને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ કરી હતી પણ એ પ્રવેશબંધી તો નથી કરાવી શક્યા એ લોકો પણ તમારા મત વિસ્તારમાં પ્રવેશબંધી તમને ફરમાવેલી છે મારા વડીલો મારી માતા બેનો તમે મારી સામે બેઠા છો તમે વિચાર કરો જે ઢેડિયાપાડા દેડિયાપાડાને સાગબારાની જનતાએ મને એક લાખ થી પણ વધારે મત આપ્યા આટલી નાની ઉંમરમાં મારી હیثیت કરતા પણ વધારે મને જવાબદારી આપી મને ધારાસભ્ય બનાવ્યો અને એ જનતાના સુખ અને દુઃખમાં મારે નહીં જવાનો એ જનતા માટે કામ કરવા મારે ડેડિયાપાડા નહીં જવાનો ડેડિયાપાડામાં મારી ઓફિસ ડેડિયાપાડાનું ભોગ જ મારું ગામ ત્યાં મારું ઘર મારો પરિવાર પણ મારે નહીં જવાનો એ લોકો આજે હું રાત પીપળા રહીને મારા નર્મદાના લોકોના કામ કરું છોટા ઉદેપુર આવીને છોટા ઉદેપુર જનતાના કામ કરું દાહોદમાં જઈને દાહોદની જનતાના કામ કરું આજે પણ એમના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ભાજપના મોટા મોટા નેતાઓ મને આજે પણ કહે છે તમે રાત પીપળા દાહોદ બંધ કરી દેજો માં અંબાજીપાડા માં જવા નહી દેશો તમે ચૈતર વસાવા ને નર્મદા થી દૂર કરી દેશો તમે ચૈતર વસાવા અંબાજી થી ઉમરગામ થી દૂર કરી દેશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારેય દૂર નથી કરી શકવાના અમારી જનતાના દિલોમાં અમે વસેલા છે છે અમારી અમારી જનતા અમને પ્રેમ કરે માતાઓ મારા માટે માનતા રાખે છે મારા વડીલો મારા સંતો મારા આગેવાનો અમારા માટે વ્રત રાખે છે અપવાસ રાખે છે અને આદિ મને આશીર્વાદ આપે છે એ જ મારી હિંમત છે એ જ મારી તાકાત છે આ મંચ પરથી ભાજપના નેતાઓને કેવા માંગુ છું સાંભળી લો જ્યાં સુધી મારી જનતા મારી સાથે છે આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી અમારી જનતા માટે લડતા રહેવાના છે ત્યારે સાથીઓ આ ભાજપની નીતિઓ તમે જોઈ લો આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા ત્યારે છતાં અમે અમારી જનતા માટે લડીએ છીએ લડતા રહીશું આપણા બાળકોના શિષ્યવૃત્તિ માટેની લડત હતી અમે લડ્યા ચારસો ને સાહીઠ કરોડ રૂપિયા ચૂકવવા પડ્યા અમે તમામ મોરચે ચાહે કેવડિયા હોય એ દાહોદ હોય ડાંગ હોય તમામ જગ્યાએ અમે લડીએ છીએ અમે જ્યારે જેલોમાં હતા આ તમારા વિસ્તારના એક માજી સાંસદ છે બેન એક હમણાં સાંસદ છે અને બે ત્રણ ધારાસભ્ય એક મીટિંગ કરી હતી અને એમાં ભાષણ કરતા હતા તમે પેલા ચૈતર વસાવો હાથે બહુ કૂપતા હતા ને તમારો ચૈતર વસાવો ગયો એ હમણાં છૂટવાનો નથી એને હવે ભૂલી જાવ એનું પૂરું થઈ ગયું ત્યારે એજ વિસ્તારમાં મેં આવ્યો છું છૂટીને ત્યારે તમામ નેતાઓને કહેવા માંગુ છું તુમકો કા لگتا થા નહીં લોટંગે તુમકો કા لگتا થા નહીં લોટંગે ગલત જબ તક તોડંગે નહીં તબ તક છોડંગે નહીં હમકો કે અંડુ પંડુ ગંડુ ઝંડુ સમજ કે રખાય કે યે ચૈતર વસાવા એ ચૈતર વસાવા કભી છૂકેગા નહીં મારા વડીલોના આશીર્વાદ છે મારી માતાઓના આશીર્વાદ છે જે મારા માટે બે બે ત્રણ ત્રણ કલાક મારા ભૂલ હાર લઈને રાહ જુએ છે મારું સન્માન કરે છે એમનું દુઃખ મને જણાવે છે એ જ મારી તાકાત છે આ તાના સાહેબ ભાજપ સામે લડવા માટે સાથીઓ હું એકલો છું નાનો માણસ છું મારી ટીમ નાની છે અમે ખૂબ મહેનત કરીએ છીએ લોકોના કામ કરવા માટે પણ આજે તમને હું આહવાન કરું છું મારા વડીલો મારા સાથીઓ મારા યુવાનો તમે પણ આ રાજનીતિમાં આવો જાહેર જીવનમાં આવો ક્યાં સુધી આવે છે તમારા માંથી એક ને તાલુકામાં એક ને લગાડી દો અને તમે બધા મહેનત કરો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયત બનાવી દો એવી તમને અપીલ અને વિનંતી કરવા આવ્યો છું આદમી પાર્ટી એ અમારા જેવા ક્રાંતિકારી લોકોની પાર્ટી છે એનો ઉદ્ગમ એ ક્રાંતિકારી રીતે થયો છે આમ આદમી પાર્ટી માત્ર આદિવાસીઓ માટેની પાર્ટી નથી આમ આદમી પાર્ટી એસટી એસટી ઓબીસી માઇનોરિટી અને તમામ વર્ગ માટે પણ લડે છે લાગુ થાય એના માટે પણ લડે છે હર હંમેશ ગુજરાતમાં આમ આદમી પાર્ટી લડી છે અને આવનારા દિવસો પણ લડવાની છે તમારો બધાનો સહકાર આમ આદમી પાર્ટી ને જોઈએ છે આજે ભાજપના લોકો ડરેલા છે એમને ખબર છે એમની કુર્સી જવાની છે અમારા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે બીવડાવે છે પણ આજે આ મંચ પરથી કહેવા માંગુ છું આ દેશ એ બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાનથી ચાલે છે એમાં સ્વતંત્રતા સમાનતા બંધુતાથી આ દેશ ચાલે છે આ દેશ કોઈ નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહના કહેવા પ્રમાણે નહીં ચાલશે આ દેશ એ બંધારણથી ચાલવાનો છે ને બંધારણમાં આપણો પૂરો અધિકાર છે એ બંધારણે આપણને સંવિધાનિક અધિકારો આપ્યા છે આ વિસ્તાર અનુસૂચિ 5 માં આવે છે પૈસા એક માં આવે છે ત્યારે આજે જે ગામ સભાઓ મળે છે એ પણ બારોબાર એજન્ડા લાવીને કરવામાં આવે છે ત્યારે આપણે જાગવું પડશે આપણા અધિકારો માટે લડવું પડશે ત્યારે સાથીઓ અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લો જેટલા પણ પોલીસ અધિકારીઓ અહીંયા છે

અમે સરકાર બનાવીને જમવાના છે ત્યારે જે દિવસે સરકારો બનશે ત્યારે એ દિવસે ભાજપના હિસાબે કામ કરતા તમામ લોકોના હિસાબ કિતાબ આમ આદમી પાર્ટી કરશે સાથીઓ તમે જોયું હશે આપણી બધાની લડત ચાલુ છે અંબાજીથી ઉમરગામ હોય અરવલ્લી બચાવો લડાઈ હોય નર્મદા બચાવોની લડાઈ હોય સાપુતારા સાતપુડા પર્વતો બચાવવાની લડત હોય આજે પૂરજોશમાં ચાલે છે ત્યારે આ ભાજપની સરકાર હોય કેટલાક સમય પહેલા આખું મંત્રી મંડળ એમણે બદલી કાઢ્યું એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એમણે મંત્રી મંડળ બદલ્યું પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાનો ને કેવા માંગુ છું એ લોકો મંત્રી મંડળ બદલે તેનાથી કોબાણો ઢંકાવાના નથી બે હજાર સત્તાવીસ માં આપણે આખી સરકાર બદલી કાઢવાની છે બે હજાર સત્તાવીસ માં આપણે આખી સરકાર બદલી કાઢીશું એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે

અમારું સ્વાગત કરો કરો સન્માન છો અમને જે તમારો ભાવ તમારા પ્રેમ અમને આપો છો ખરેખર એ હું ક્યારે ભૂલવાનું નથી આમ આદમી પાર્ટી ક્યારે ભૂલવાની નથી માન્ય કેજરીવાલજી ક્યારે ભૂલવાના નથી આ પ્રકારનો તમારો પ્રેમ તમારા સહકાર તમારો ભાવ